મિત્રો, સનાતન ધર્મમાં અગ્નિ પૂજાનું વિશેષ મહત્વ છે અને આ જ કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કે પૂજા પહેલાં દીવો અવશ્ય પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો એ શુભતાનું પ્રતીક છે. આવી સ્થિતિમાં જો તમે પણ પરિવારમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો અથવા કોઈ સંકટમાંથી પસાર થઈ રહ્યા છો, તો તમારે ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ. વાસ્તુ નિષ્ણાત ચેન્ચિયા માલતારે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપી રહ્યા છે. દીવો કયા સમયે પ્રગટાવવો જોઈએ? વાસ્તુ નિયમ અનુસાર જો સંધિકાળ દરમિયાન ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. વાસ્તવમાં દેવી લક્ષ્મી સંધ્યા સમયે જ ઘરમાં પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવવાને દેવી લક્ષ્મીનું સ્વાગત કરવું જોઈએ. પરિવારમાં પ્રેમ વધે. ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પરિવારના તમામ સભ્યો પર તેની સકારાત્મક અસર પડે છે. પરિવારમાં શાંતિ જળવાઈ રહે છે અને પરસ્પર પ્રેમ વધે છે. દેવાથી છુટકારો મેળવો. જો તમે કોઈ દેવાને કારણે માનસિક તણાવથી પરેશાન છો, તો ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો ફાયદાકારક છે. આમ કરવાથી ઋણમાંથી ઝડપથી મુક્તિ મળે છે. પરિવારના સભ્યોને ગંભીર બીમારીઓથી રાહત મળે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અવારનવાર વિડીયો તમને મળે સૌથી પહેલાં. રાધે રાધે.